નમસ્કાર, હું astha Goswami the Kesari news સાથે. ઓલમ્પિક માટે અમદાવાદ થશે તૈયાર, શું છે 2036નો પ્લાન? 35 એકરમાં ફેલાયેલ આ મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ પર એક જ સ્થળે ભારતીય railway, metro, bullet, BRTS, AMTS, rickshaw stand અને વિશાળ પાર્કિંગ જોવા મળશે. વાહન ચાલકો માટે કાલુપુર બ્રિજ અને સાળંગપુર બ્રિજ વચ્ચે જમીનથી 10 મીટર ઊંચો એલિવેટેડ રોડ બનશે. આ વર્ષે મોટેરાથી એરપોર્ટ સુધી મેટ્રો માટેનું કામ શરૂ કરાશે. થલતેજથી વસ્ત્રાલ અને એપીએમસી મોઢેરા ગાંધીનગર લાઇનના મુસાફરો સીધા એરપોર્ટ જઈ શકશે. એરપોર્ટ પહોંચવા માટે રોડ પરના ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પાછળનો ખર્ચ 1.11% વધારવામાં આવશે. ઇન્ફ્રાનું કુલ બજેટ 11,11,111 કરોડ. એરપોર્ટ વધારાને ડબલ એટલે કે 139 કરી દેવામાં આવશે. નવા 1000 એરક્રાફ્ટનો ઓર્ડર આપવામાં આવશે. 5000 જેટલી સામાન્ય રેલવે બગી વંદે ભારતમાં તબદીલ કરવામાં આવશે. કાલુપુર રેલવે સ્ટેશન રૂપિયા 2390 કરોડનો ખર્ચ થશે. 36 મહિનામાં કામ પૂર્ણ કરવામાં આવશે. ઝોન પ્રમાણે રૂપિયા વાપરવામાં આવશે. મધ્ય ઝોનમાં 57.31 કરોડ, ઉત્તર ઝોનમાં 85.46 કરોડ, દક્ષિણ ઝોનમાં 98.66 કરોડ, પૂર્વ ઝોનમાં 100 કરોડ, પશ્ચિમ ઝોનમાં 105.96 કરોડ, ઉત્તર પશ્ચિમ ઝોનમાં 98.23 કરોડ અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં 82.14 કરોડ વપરાશે. હેરિટેજ ડિઝાઇન પર મોડર્ન લુક, મોઢેરા સૂર્યમંદિરની થીમ પર સ્ટેશનની ડિઝાઇન હશે. 2027 સુધીમાં કામ પૂર્ણ કરી દેવાનો ટાર્ગેટ રખાયો છે અને એરપોર્ટ જેવું મોડર્ન દેખાશે આ રેલવે સ્ટેશન. 18 તળાવ ડેવલપ કરવામાં આવશે. મુઠિયા ગામ, રામોલ, વડુ, ચંડોળા, રાણીપ, આહવાડી, રોપડા, ગોતા, બોડકદેવ, મહિલા, મલેકશાબાન, હેબતપુર, મકરબા, મુબુતપુરા, મહાલક્ષ્મી નામે ઓળખાશે. સ્ટેશનની મેઇન બિલ્ડિંગ 16 માળની હશે અને બે લેયરનું બેઝમેન્ટ હશે.